ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે આમ લકી એકાદશી વિશે જાણીશું કથા મહાત્મય પૂજા મુહૂર્ત પારણા સમય સર્વકાય આપણે આ વિડીયોમાં સાંભળીશું તો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ભગવાન શ્રી હરિને બહુ પ્રિય છે એકાદશી તો એકાદશીની વ્રત કથા જો આપણે સાંભળી પણ લઈએ ને જો વ્રત ન કર્યું હોય તો પણ તો પણ આપણને એનું પુણ્ય ફળ જરૂર મળે છે ભગવાનની કોઈ પણ કથાઓ સાંભળેલી વ્યર્થ નથી જતી એનું ફળ આપણને જરૂર મળે છે તો મિત્રો આજે આપણે સાંભળીએ લખી એકાદશી ક્યારે છે એના પારણા સમય ક્યારે છે કયા દિવસે છે એકાદશી પૂજાનું મુહૂર્ત શું છે એ બધું જ આપણે આ વિડીયોમાં સાંભળીશું આ એકાદશીને આમળા એકાદશી પણ કહેવાય છે

ભગવાન લક્ષ્મીપતિ નારાયણની આ એકાદશીના દિવસે પૂજા વિધિ કરીને ભક્તો વ્રત ઉપવાસ કરે છે જેથી સર્વ પાપ નષ્ટ થઈ જાય છે નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે એકાદશી વ્રત તે વ્રતોના રાજા સમાન ફળ આપનાર છે ભગવાન નારાયણને પ્રિય આ એકાદશીનું વ્રત મહિનામાં બે વખત આવે છે શુદ્ધ પક્ષમાં અને વધપક્ષમાં વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે અને જ્યારે ત્રણ વર્ષે પુરુષોત્તમ માસ આવે ત્યારે બે એકાદશી વધી જાય છે ત્યારે કુલ છવ્વીસ એકાદશી થઈ જાય છે આ છવ્વીસે એકાદશી ભગવાન શ્રી હરિને સમર્પિત છે જે ફક્ત આ છવ્વીસે એકાદશી નથી કરી શકતા તે દેવ ઉઠની અને એકાદશી અને દેવશયની એકાદશીનું વ્રત કરે તો પણ બધી એકાદશીનું પુણ્ય ફળ તેને મળે છે એમાંય ખાસ કરીને આ ફાગણ માસમાં શુક્લ પક્ષની જે એકાદશી છે તેને આમ લખી એકાદશી આમળા એકાદશી કહે છે આપણે એકાદશીના વ્રતમાં તુલસીજીની પૂજા તો અવશ્ય કરીએ છીએ પીપળાના વૃક્ષની પણ પૂજા કરીએ છીએ પરંતુ આમળાની પૂજા આ એકાદશીમાં કરવાનું ખાસ મહત્વ છે મનાય છે ભગવાન શ્રી નારાયણને આમળાનો ભોગ ધરાવાય છે અને આમળાના વૃક્ષની પૂજા ધૂપ દીપ નૈવેદ્ય પ્રદક્ષિણા સાથે કરાય છે માટે આ એકાદશીને આમ લખી એકાદશી કહેવાય છે આ એકાદશી નું વ્રત રાખવાથી સર્વ પાપ નષ્ટ થાય છે અંતે ગૌલોક ધામની પ્રાપ્તિ થાય છે આમળાનું વૃક્ષ એવું છે કે જેમાં ભગવાન શ્રી નારાયણનો વાસ મનાય છે ઘણું પવિત્ર છે આયુર્વેદિક દ્રષ્ટિએ પણ જોઈએ તો આમળાનું વૃક્ષ અમૃત સમાન મનાય છે માટે આમળાના વૃક્ષને વાવીને અને આમળાના વૃક્ષને ભગવાન શ્રી નારાયણનું સાક્ષાત સ્વરૂપ માનીને આજે ભક્તો આમળાના વૃક્ષ નીચે બેસીને કથા પણ સાંભળે છે ભગવાન શ્રી નારાયણનું સ્મરણ કરે છે મંત્ર જાપ કરે છે જે સિદ્ધ થઈ જાય છે એવું કહેવાય છે કે આજે આમળાના વૃક્ષ નીચે બેસીને ફળ ફળાદીનો ભોગ પણ લઈ શકાય છે પ્રસાદી રૂપે ભગવાન શ્રી નારાયણની સાથે આમળાનું વૃક્ષ પૂજનીય હોય માટે આ એકાદશીને આમળા એકાદશી કહી છે સૌપ્રથમ આપણે આ એકાદશીનું મૂહરત શું છે એ આપણે જાણી લઈએ તો હિન્દુ પંચાંગ અનુસાર ફાગણ માસના શુક્લ પ્રશ્નની એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ નવ માર્ચ બે હજાર પચીસ સવારે સાત વાગ્યાની પિસ્તાલીસ મિનિટે જે આ તિથિ પૂર્ણ થાય છે રાખવાનું હોય છે માટે આ એકાદશીની તારીખ દસ માર્ચ બે હજાર પચીસ સોમવારના દિવસે રાખવાનું રહેશે જાણી લઈએ કે આ એકાદશીના પારણા આપણે ક્યારે કરીશું તો પારણાની તારીખ છે માર્ચ અગિયાર માર્ચ બે હજાર પચીસ મંગળવારના દિવસે સવારે સાડા છ થી લઈને સવા સાત સુધીમાં કરવાના રહેશે પારણા તે દ્વાદશીની તિથિ સમાપ્ત થાય છે એ પહેલા જ પારણા કરી લેવાના રહેશે માટે આઠ વાગે ને પંદર મિનિટ જયારે દ્વાદશીની તિથિ છે ત્યારે પારણા કરી લેવા જોઈએ પછી તેરસની તિથિ લાગુ પડે છે ભોમ પ્રદોષનું વ્રત થશે શરૂ પારના અર્થાત આપણે જે વ્રતનો સંકલ્પ કર્યો છે તે વ્રતને આપણે પૂર્ણ કરવો જોઈએ તેને પૂર્ણ કરવાનો છે માટે આપણે ભગવાનની સામે ક્ષમા પ્રાર્થના કરીએ છીએ અને કઈક દાન દક્ષિણા કરીએ છીએ જે આપણને યોગ્ય લાગે જરૂરિયાતમંદ છે બ્રાહ્મણ છે મંદિરમાં જઈને પશુ પક્ષી આદિ અને તુલસી દળ લઈ જલ લઈને પારણા કરી લેવા જે ભક્તો પ્રદૂષનું વ્રત રાખવા માંગે છે તેઓ પણ આ જ રીતે પારણા કરે અને જેમણે પ્રદોષનું વ્રત નથી રાખવાનું તેઓ આજે ભાત રાંધીને ખાઈ શકે છે દ્વાદશીના દિવસે રાંધેલો ભાત ખાવો શુભ મનાય છે પરંતુ એકાદશીના દિવસે રાંધેલો ભાત કે લસણ ડુંગળી આદિનો ત્યાગ કરાય છે એકાદશીના દિવસે આપણે પૂજા કેવી રીતે કરવી જોઈએ તો તે જાણી લઈએ જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ દસ દસમીની સાંજેથી જ હળવું ભોજન લે જેથી પેટમાં વધુ ભાર ન રહે પેટ સાફ રહે બીજા દિવસે જ્યારે એકાદશીનું વ્રત હોય ત્યારે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર પહેરી ભગવાન શ્રી નારાયણનું હૃદયથી મનમાં સ્મરણ કરવું આજે આપણા જે ઘરના મંદિરમાં પ્રભુ બિરાજમાન છે મૂર્તિ હોય કે ફોટો હોય જે સ્વરૂપ હોય જે આપણને પ્રિય હોય તેની વિશેષ પૂજા કરવી આપણા ઈષ્ટદેવની સાથે પણ ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિનું પૂજન થઈ શકે છે ભગવાનની મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરવું ગંગાજલથી સ્નાન કરાવું અને ત્યારબાદ ભગવાનની મૂર્તિને મલમલના વસ્ત્રથી લૂછી શ્રૃંગાર આદિ કરવામાં આવે છે મોર મુકુટ ધારણ કરાવાય છે પીળું પિતમ્બર ધારણ કરાવાય છે ત્યારબાદ ભગવાનની સામે ધૂપદીપ નૈવેદ્ય આદિ ધરાવાય છે બે તુલસીપત્ર ભગવાનના શ્રી ચરણોમાં ધરાવાય છે જેથી પાપમાંથી મુક્તિ મળે તુલસી વગર ભગવાન શ્રી હરિસે સેવાનો સ્વીકાર કરતા નથી માટે તુલસીદાર અવશ્ય પધારવું પધરાવવું જોઈએ અર્પણ કરવું જોઈએ કદાચ ભૂલાઈ ગયું હોય તો તુલસી માત્ર પ્રભુનું સ્મરણ કરી લેવું બે લઈને મનમાં સ્મરણ કરી લેવું ક્ષમા પ્રાર્થના કરીને તોડી શકાય છે ના દિવસે ત્યારબાદ ભગવાનની આપણે પૂજા કરીએ મંત્ર જાપ કરીએ છીએ આરતી કરીએ છીએ પછી વ્રત કથા અવશ્ય સાંભળવી આ દિવસે વિષ્ણુ સહસ્ર નામ છે ગીતાજીનો પાઠ કરવો ઉત્તમ ગણાય છે આજે પ્રભુની પ્રસન્નતા અર્થે જરૂરિયાત મંદને દાન પુણ્ય કરવું પશુ પક્ષીની સેવા કરવી આજે ભગવાનને પ્રિય એવી તુલસી મૈયાનું પૂજન કરવું ધૂપદીપ આદિથી તુલસી માતાજીની પ્રદક્ષિણા કરવી આ ઉપરાંત સાંજે પણ તુલસીજીને દીપ દાન કરવું પીપળાનું વૃક્ષ છે જે સર્વ દેવમય છે તેની પણ પૂજા કરવી વ્રતનો સંકલ્પ સવારે પૂજા કરતી વખતે જ લેવાનો હોય છે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે એકાદશીનું વ્રત આમ તો ત્રણ પ્રકારે થાય છે એક તો ઉપવાસ

કર્મ થાય છે શરીર જ સાથ ન આપે તો આપણે અસમર્થ થઈ જઈએ છીએ વ્રત ન થઈ શકે તો પણ ચિંતા ન કરવી પ્રભુનું નામ જા હૃદયથી કરવું મનથી કરવું ભાવ સારો રાખવો આજના દિવસે એવું કહેવાય છે કે ભગવાનનું વ્રત રાખવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે રોગ આદિ સમાપ્ત થાય છે તલ પાણીમાં તલ મેળવીને જળથી સ્નાન કરવું જોઈએ આમ કરવાથી જાણે અજાણે થયેલા દોષમાંથી મુક્તિ મળે છે આજના દિવસે ભગવાન સૂર્યનારાયણ દેવને અરધી આપવી જોઈએ તલની ચપટી નાખીને તે જલથી પ્રભુની અડધી આપીને ગાયત્રી મંત્ર જપી શકાય છે અથવા ભગવાન વિષ્ણુનો કોઈ પણ મંત્ર જપી શકાય છે સાક્ષાત પ્રભુનું સ્વરૂપ છે સૂર્યનારાયણ દેવ આજના દિવસે આપણે પિતૃ નિમિત્તે પણ એકાદશીનું વ્રત કરી શકીએ છીએ ગીતાજીનો પાઠ કરી શકીએ છીએ સાંભળી શકાય છે વ્રતમાં દાન પણ કરી શકાય છે જે રીતે સંકલ્પ કરવાનો હોય એ રીતે તમારે સંકલ્પ કરવો જોઈએ આ વ્રત ભગવાન શ્રી હરિને પ્રિય હોય માટે આજે અમુક નિયમ પણ લેવાના હોય જેમ કે શરીરમાં સાબુનો ઉપયોગ ન કરવો જોઈએ સાદા જળથી સ્નાન કરવું જોઈએ જેમ આપણે તીર્થોમાં જઈએ છીએ નદી તળાવમાં જે પવિત્રતા હોય છે જ્યાં જઈને આપણે સ્નાન કરીએ છીએ ત્યાં જઈને ત્યાં જે રીતે આપણે સ્નાન કરીએ છીએ એ જ રીતે સ્નાન કરવું જોઈએ આજે નખ વાળ કાપવા નહીં ઘરની વધુ પડતી સફાઈ એટલે કે આપણે જે આખા ઘરની સફાઈ કરીએ છીએ દિવાળીના વખતે જેવું કરીએ છીએ એ રીતે અમારાના દિવસે કરીએ છીએ એવું રીતે સફાઈ કરવી નહીં આજે બ્રહ્મચર્યનું પાલન કરવું ક્રોધથી બચવું કોઈની નિંદા કૂથલી કરવી નહીં આજે ભગવાનને અર્પિત કરેલો પ્રસાદ ભોગ લઈ શકાય છે એકાદશીના દિવસે વ્રતધારીએ ગાજર કોબી પાલક રીંગણા અને ચણા મસૂરની દાળ આદિનો ત્યાગ કરવો જોઈએ કોઈ પણ નશાકારક વસ્તુનું સેવન ન કરવું જોઈએ એકાદશીનું વ્રત ભગવાન શ્રી હરિને પ્રિય વ્રત હોય માટે આજના દિવસે ભગવાન શ્રી નારાયણના મંત્ર જાપ એકસો વાર અવશ્ય કરવા આજના દિવસે પારકું અન્ન ન ખવાય તો વધુ સારું બહાર ગામ જવાનું થાય તો પણ આપણે એકાદશીનું વ્રત કરી શકીએ છીએ એકાદશીનું વ્રત એવું છે કે જે ઘરમાં સૂતક હોય કોઈનું મૃત્યુ થયું હોય કોઈનો જન્મ હોય ત્યારે પણ ઘરમાં ધૂપ દીપ કરતા નથી પરંતુ એકાદશીનું વ્રત અવશ્ય કરી શકાય છે ઉપવાસ જરૂર કરી શકાય છે દાનનો સંકલ્પ કરીએ જ્યારે સૂતક પૂર્ણ થાય થઈ જાય ત્યારે દાન પુણ્ય કરી લેવું જોઈએ આ ઉપરાંત આજે જે બહેનો માસિક ધર્મમાં છે તેઓ પણ વ્રત અવશ્ય કરે પાંચ દિવસે જ્યારે ચોખ્ખા થઈ જાય પછી દાન પુણ્ય કરી શકે એકાદશીનું વ્રત તે ધર્મ અર્થ કામ અને મોક્ષ આપનાર છે માટે આ એકાદશીના વ્રતને શુભ માનવામાં આવ્યું છે એકાદશીના વ્રતના દિવસે આપણે ભગવાન શ્રી હરિને જે જગતના પાલનહાર છે તેમની પૂજા આરાધના કરવી જોઈએ ભાવથી પ્રેમથી પ્રભુને ભજન કરવું જોઈએ આપણને જે શક્તિ આપે આ જગતના માતા પિતા ગુરુ બંધુ સખા તે પ્રભુ જ હરિ છે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરીએ ભગવાન શ્રી નારાયણની પૂજા કરીએ નારાયણના કોઈ પણ સ્વરૂપની પૂજા કરી શકાય છે પૂજા ભગવાન શ્રી હરિ સુધી જ પહોંચે છે માટે આજે ભાવથી પ્રેમથી આ દિવસે લાવો અવશ્ય લેવો જોઈએ વ્રત ઉપવાસ કરવાથી સદબુદ્ધિ પ્રાપ્તિ થાય છે વ્રત ઉપવાસ કરવાથી આરોગ્ય જળવા રહે છે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો પણ પંદર પંદર દિવસે આવતું આ એકાદશી વ્રત કરવાથી આપણને એક એક દિવસ જે ભૂખ્યા રહીએ છીએ તેનાથી શરીરમાં જે કચરો હોય છે તે બહાર નીકળી જાય છે શરીર જ શરીરને ખાય છે એવું વૈજ્ઞાનિક કહે છે માટે શરીરની તાકાત જળવાઈ રહે છે એટલા માટે પણ એક દિવસ ભૂખ્યા રહેવું જોઈએ અને ધાર્મિક દ્રષ્ટિએ જોઈએ તો પણ આપણે વ્રત ઉપવાસ કરીએ એટલે પ્રભુનું સ્મરણ મનમાં ઓટોમેટિક જ આવી જાય એટલા માટે પણ આપણા ઋષિ પાપ પુણ્ય સ્વર્ગ નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે સારા કર્મ કરવા માટે વ્રત જપ તપ ઉપવાસનું સૂચન આપેલું છે તેમાં એકાદશીનું વ્રત સર્વોત્તમ છે એકાદશીનું વ્રત કરવાથી આપણા જીવનમાં નવું તેજ ઉત્પન્ન થાય છે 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 નવી મળે મળે ભગવાનની કૃપાથી શત્રુ મિત્ર વચ્ચેનો ભેદ જાણવા કારણ કે પરમ ગુરુ છે ભગવાન શ્રી નારાયણ ભગવાન શ્રી કૃષ્ણ તે ભક્તોને આંગળી ચિંધે છે હાથ ઝાલે છે ભક્તોની મનોકામના પૂરી કરે છે સુખ હોય કે દુઃખ હોય માન અપમાન લાભ હાનિ પ્રભુ સાથ અવશ્ય આપે છે જ્યારે મનુષ્ય એકલો પડે છે ત્યારે પ્રભુનું સ્મરણ થાય છે દુખમાં પ્રભુનું સ્મરણ થાય છે પરંતુ સુખમાં પણ જો પ્રભુનું સ્મરણ થઈ જાય તો ઉત્તમમાં ઉત્તમ ગતિને પ્રાપ્ત થાય છે સ્વાર્થ વસ્તુ સર્વ કોઈ ભક્તિ કરતા હોય ભગવાન શ્રી કૃષ્ણે ગીતાજીમાં કીધું છે કે મને ચાર પ્રકારના ભક્તો ભજે છે એક તો આર્થ એટલે કે દુખી એક તો જેમની મનોકામના પૂર્ણ નથી થતી અને એક તો મોક્ષ પ્રાપ્ત કરવા ઈચ્છે છે એ અને એક જ્ઞાની ભક્ત આમ બધા મને જ્ઞાની ભક્ત અત્યંત પ્રિય છે માટે જો જ્ઞાન અર્જિત કરવું હોય તો પણ પ્રભુની ભક્તિ પ્રાપ્ત કરવી પડે છે સંસારમાં આપણે કર્મ કરવાનું છે ભગવાન જે આપણને સોંપ્યું છે તે પાત્રને સારી રીતે ભજવવાનું છે એટલે મુક્તિ આપોઆપ જ મળી જાય કોઈ ચિંતા કરવાની જરૂર નથી ધર્મના માર્ગ ઉપર ચાલો સત્યના માર્ગ ઉપર ચાલી ચાલી એટલે પ્રભુ કૃપા જરૂર થાય છે કારણ કે ગીતાજીમાં ભગવાને કહ્યું છે કે જ્યાં સત્ય છે ત્યાં ધર્મ છે ત્યાં હું એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં છે માટે એ લોકોની સાથે પ્રભુ આપોઆપ જ જોડાય છે પ્રભુ કૃપા જોઈએ જોડાઈ જાય છે તેઓએ કદાચ કોઈ દગો કે ફટકો કે કોઈ છલકપટ કરે તેઓની સાથે તો પણ પ્રભુ તેમની લાજ અવશ્ય રાખે છે અને દગો ફટકો કરવાવાળા આપણા પોતાના જ હોય બહારનું શું લેવા દેવા મહાભારતનો યુદ્ધ આપણને દર્શાવે છે કે ભાઈ ભાઈનો શત્રુ હોય છે ઘરમાં જ શત્રુ હોય છે કોઈ પણ આપણું શું બહાર બગાડવાના છે એવી જ રીતે અત્યારે પણ આ જ દશા આપણા ઘરમાં છે આપણો દેશ જ્યારે ગુલામ બન્યો ત્યારે આપણા દેશના હતા તેને કારણે જ અંગ્રેજો આપણા દેશમાં આવ્યા અને ત્યાર પછી પણ ઘણાની ગુલામી નીચે આપણો દેશ રહ્યો તેનું કારણ છે આપણા આપણા દેશમાં પોતાના રહેલા ગદ્દાર એટલા માટે જ્યારે ભગવાન કૃપા આપણને મળે છે ત્યારે આપણે આવા ગદ્દારને ઓળખી શકીએ છીએ એ જ મોટું કાર્ય છે જીવનની સાર્થકતા માટે જ્યારે આપણે આપણું હિત કલ્યાણ કરીએ છીએ તે જોઈ શકીએ છીએ ત્યારે પ્રભુની જ કૃપા મનાય છે ને એ તન મન ધનથી વન મન વચન કર્મથી કૃપા પ્રાપ્ત કરવા માટે ભગવાન શ્રી હરિનું આ એકાદશીનું વ્રત ઉત્તમમાં ઉત્તમ છે મિત્રો મને આ એકાદશીના સ્વામી ભગવાન લક્ષ્મીપતિ નારાયણને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ અચ્યુતમ કેશવમ રામ નારાયણ દામોદરમ વાસુદેવં હરે શ્રીધરમ ધર્મ માધ્મ ગોપિકા વલ્લભમ જાનકી નાયકમ રામચંદ્ર ભજે બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે ફાગણ માસના શુક્લ પક્ષમાં આવે છે એક વિશેષ એકાદશી જેનું નામ છે આમલકી એકાદશી આ એકાદશીમાં ભગવાન વિષ્ણુના ના પ્રિય આમલકી એટલે કે આમળાની વિશેષ પૂજા કરવામાં આવે છે તો ચાલો આપણે આજે વિશેષ આમલકી એકાદશીની પવિત્ર પાવન કથા સાંભળશું આ કથાનું વર્ણન છે બ્રહ્માંડ પુરાણમાં એક સમયે રાજા યુધિષ્ઠિર મહારાજ ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું હે મધુસૂદન ભાગણ માસને શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે અને આ નું પાલન કેવી રીતે કરવું જોઈએ તો આના ઉત્તરમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હૈ ધર્મનંદન પ્રાચીનકાળમાં આ જ પ્રશ્ન રાજા માંધાતાએ તેના ગુરુ વસિષ્ઠને પૂછ્યો હતો તેમણે જે ઉત્તર આપ્યો હતો હું ફરી તેનું ઉચ્ચારણ કરું છું ધ્યાનથી સાંભળું ઋષિ વસિષ્ઠ બોલ્યા ભાગળ માસની જે શુક્લ પક્ષમાં આવનારી એકાદશીને આમલકી એકાદશી કહેવાય છે જે વ્યક્તિ આ એકાદશીનું વ્રત પાલન કરે છે તેને અંતમાં વૈકુંઠ એટલે અને એટલે કે વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે વૈકુંઠ ધામ જાય છે શ્રી હરિના ચરણોમાં વાસ થાય છે એનો જ્યારે સૃષ્ટિનું સર્જન થઈ રહ્યું હતું ત્યારે ભૂતલ ગર્ભદક્ષાએ ભગવાન વિષ્ણુના થોકથી એક તેજસ્વી બિંદુ પ્રગટ થયું તે બિંદુ પૃથ્વી પર પડ્યું અને એમાંથી એક વૃક્ષની ઉત્પત્તિ થઈ જ્યારે દેવતાઓએ આ વૃક્ષને જોયું તો બધા દેવતાઓને આશ્ચર્ય થયું અને એ સમયે એક આકાશવાણી થઈ કે આ ભગવાન વિષ્ણુનું અત્યંત પ્રિય આમલકી વૃક્ષ છે જે પણ વ્યક્તિ આજના દિવસે આમળાના વૃક્ષની પૂજા કરે છે તેને આધ્યાત્મિક જગતની પ્રાપ્તિ થાય છે આ પ્રકારે વિશિષ્ટ ઋષિ કહી મહાત્મા કાળમાં એક વિદિશા નામનું રાજ્ય હતું ત્યાંના રાજા હતા ચંદ્રવંશી રાજા ચંદ્રવંશી રાજા પાસબિંદુ તેમનું અન્ય એક નામ પણ હતું ચિત્રરથ તેમના રાજ્યમાં બધી જ પ્રજા અતિ ઉત્તમ વિચારવાળી શ્રેષ્ઠ ચરિત્ર અને સાત્વિક સંપત્તિ યુક્ત હતી આ રાજ્યમાં બધા જ મનુષ્ય સતોગુણી અને આસ્તિક હતા રાજા પવિત્ર ચિત્રરથ સ્વયં અત્યંત શક્તિશાળી વિનમ્ર સમૃદ્ધ અને વૈદિક જ્ઞાનથી પરિપૂર્ણ હતા તે ભગવાન શિવના ઉપાસક હતા અને મહિનામાં આવનારા આવનારી બંને એકાદશીનું શ્રદ્ધાપૂર્વક પાલન કરતા હતા આ પ્રકારે અનેક વર્ષો સુધી પ્રજાએ સુખ સંપન્ન જીવન વ્યતીત કર્યું એકવાર ફાગણ માસના શુક્લ આમ આમલખી એકાદશી આવી આના મહાત્મ્યને જાણતા રાજા ચિત્રરથે સંપૂર્ણ રાજ્યમાં એક ઘોષણા કરાવી કે બધી જ પ્રજાજનોએ આ સંપૂર્ણ રીતે એકાદશી વ્રતનું પાલન કરવાનું છે જ્યારે એકાદશીનો દિવસ આવ્યો તો રાજાએ નદીમાં સ્નાન કર્યું અને અને તેમની પ્રજા સાથે એ મંદિરે ગયા જે આમ વૃક્ષ હતું રાજા અને અન્ય આ પૂજા કરી પૂજામાં ફળ ઉત્તમ વસ્ત્ર હીરા મોતી સુવર્ણ ધૂપ દીપ અને નૈવેદ અર્પણ કર્યા અને પછી ભગવાન શ્રી હરિને પ્રાર્થના કરી ત્યાર પછી બધી જ પ્રજાજનોએ પણ એ વૃક્ષ પૂજા અર્ચના કરી તે દિવસે સંપૂર્ણ રાત્રિનું રાત્રે જાગરણ કર્યું રાજા અને પ્રજાએ એ જ આમળાના વૃક્ષ પાસે જાગરણ કર્યું અને જાગરણમાં વૃક્ષ પાસે બેસીને ભગવાનની દિવ્ય કથાઓ સાંભળી અને ભગવાનના પવિત્ર નામ નામના જાપ કર્યા આ પૂરા કાર્ય દરમિયાન એ જગ્યા પર એક શિકારી આવ્યો હતો એ શિકારી અત્યંત ક્રૂર અને પશુ હત્યા જેવા અનેક નિંદનીય કાર્યમાં લુપ્ત રહેનારો હતો આખા દિવસના થાકના કારણે એ એ એક ઝાડ પાછળ બેસી ગયો અને અને આખી રાત રાજા પ્રજા દ્વારા કરવામાં આવતા રહ્યો અને કારણે હરિકાને સાંભળતો રહ્યો તે આખી રાતનો આખા દિવસનો ભૂખ્યો તરસ્યો જ રહ્યો હતો જ્યારે સૂર્યોદય થયો તો રાજા અને પ્રજા એકાદશી વ્રત ના પારણા કર્યા અને એના રાજ્યમાં પાછા આવ્યા શિકારી પણ તેની ઝૂંપડીમાં ચાલ્યો ગયો સમયનું ચક્ર તો ચાલતું રહ્યું અને અંતે એક દિવસ શિકારીના જીવનનો અંત સમય આવી ગયો હવે જુઓ ભગવાનની કરુણાનું એક વધારે પ્રમાણ એ શિકારીએ તો આ જીવન અનેક પાપ કર્મ કર્યા હતા પણ માત્ર એણે એકવાર આમ લખી એકાદશીના દિવસે પણ જ પણ ભૂખ્યા તરસ્યા રહીને ઉપવાસ કર્યો હતો અને જાગરણ કર્યું હતું અને હરિકથાને સાંભળી હતી બસ એનું જ ફળ એવું મળ્યું એને કે એના બધા જ પાપ કર્મ નષ્ટ ભાવી ગયા અને આગળના જન્મમાં માત્ર તેને મનુષ્ય જીવન જ નહીં પરંતુ એ એક સમૃદ્ધ રાજ્યનું રાજા બન્યો આ જન્મમાં એને જ્યોતિ નામના રાજ્યના રાજા વિદુરથના પુત્ર વસુરથના રૂપમાં જન્મ લીધો તેના પિતાની મૃત્યુ પછી વસુરથ રાજા બન્યા અને તેણે સંપૂર્ણ રાજ્ય પર સુખપૂર્વક રાજ્ય કર્યું રાજા વસુરથ અત્યંત શક્તિશાળી અને બુદ્ધિમાન શ્રી હરિના પરમ ભક્ત હતા તે રાજકીય મામલામાં નિપુણ હતા અને સાથે સદાય ભગવાન શ્રી હરિની ભક્તિ સેવામાં લીન રહેનારા હતા એક દિવસ થયું એવું કે રાજા વસુરથ જંગલમાં માર્ગ ભટકી ગયા આમ તો તે એના મંત્રીઓ સાથે જ નીકળ્યા હતા પણ કોઈ કારણોવશ એ આગળ નીકળી ગયા પણ કોઈ કારણવશ તેના મંત્રીઓથી અલગ થઈ ગયા અને રસ્તો ભટકી ગયા પછી કોઈ બીજી દિશામાં ચાલ્યા ગયા હવે તો સંધ્યા થવાની હતી તો રાજાને બહુ ભૂખ તરસ અને અત્યંત થાક લાગ્યો હતો માટે તે એક વૃક્ષ નીચે આરામ કરવા માટે સુઈ ગયા જેવી જ તેની આંખ લાગી કે એક ક્ષણે અમુક આદિવાસી શત્રુ ત્યાં આવી પહોંચ્યા અને રાજાને મારવાની યોજના બનાવવા લાગ્યા

એને એ જ ક્ષણે તેના પ્રજ્વલિત ચક્રથી એ બધા જ આદિવાસીનો સહાર કરી દીધો અને તરત અદ્રશ્ય થઈ ગઈ અને એવામાં થોડી વારમાં રાજા વસુરથની આંખ ખુલી ગઈ તો તેણે જોયું કે ત્યાં તેના આદિવાસી શત્રુ જમીન પર પડેલા હતા રાજા વિચાર કરવા લાગ્યા અરે કોણ મારી રક્ષા કરી ગયું હશે તો એવામાં તો આકાશવાણી થઈ કે નહીં સંદેહ તમારી રક્ષા એણે કરી કે જેણે તેના શરણમાં આવનારા પ્રત્યેક પ્રાણીની રક્ષા કરે છે હા સાંભળીને રાજા સમજી ગયા કે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ જ મારી સહાયતા કરી છે આ જાણીને તે ભાવ ભાવભક્તિથી અભિભૂત થઈ ગયા અને અંતમાં આ કથાનું સમાપન કરતા વસિષ્ઠ મુનિએ રાજા માંધાતાને કહ્યું કે હે રાજન જે પણ આ અત્યંત પવિત્ર આમલખી એકાદશીનું પાલન કરે છે તેની સંદેહ ભગવાન વિષ્ણુના પરમ લોકને પ્રાપ્ત થાય છે અને આ પ્રકારે પરમ પૂજ્ય ભગવાન શ્રી કૃષ્ણએ એકાદશીથી સંગલંક સલગ્ન મહારાજ યુધિષ્ઠિરને સંતુષ્ટ કર્યા કથા સંભળાવીને તો મિત્રો આમ લખી એકાદશીની મહાત્મય કથા તમે સાંભળી હવે આપણે મુહૂર્ત પારણા સાંભળીશું આમળાના વૃક્ષમાં અનેક દેવી દેવતાઓનો વાસ રહેલ છે એટલા માટે આમળાનું વૃક્ષ બહુ શુભ છે અને વિષ્ણુ ભગવાન થકી એકાદશીના દિવસે આમળાનું વૃક્ષની ઉત્પત્તિ થવાન થયા હોવાથી એકાદશીને આમ લખી એકાદશી ને નામે ઓળખાય છે જે ભગવાનને બહુ જ પ્રિય છે આ દિવસે જે વ્રત કરે છે તેના પર ભગવાનની કૃપા થાય છે અને તેને શુભ ફળની પ્રાપ્તિ થાય છે આજના દિવસે ખાસ કરીને આમળાનો ઉપયોગ કરવાનો હોય છે આમળાનું સેવન કરવાનું સ્નાન કરવું આમળાનું આમળાનું દાન કરવાનું રહે છે આ એકાદશીનું વ્રત ક્યારે કરવાનું તે આપણે સાંભળીએ પારણા શુભ મુહૂર્ત વિશે આપણા હિન્દુ પંચાંગ અનુસાર ફાગણ સુદ અગિયારમી તિથિ શરૂઆત થઈને વીસ માર્ચ બે હજાર ચોવીસ ચોવીસ રાતે બે બાવીસ એમ થાય છે એટલે કે મિત્રો રાતે જયારે વીસ તારીખની તિથિ ચાલુ થાય રાતે બાર વાગે ત્યારે બાર એકવીસે અગિયારસ ની તિથિ ચાલુ થશે અને એકવીસ તારીખે રાતે બે ને બાવીસ મિનિટે પૂરી થશે અને એકાદશીનું વ્રત હંમેશા ઉદ્યા તિથિએ કરવાનું હોય છે એટલે જ્યારે તિથિની શરૂઆત થઈ હોય ત્યારે સૂર્ય ઉદય થાય તે દિવસે એકાદશીનું વ્રત થાય એટલા માટે વીસ માર્ચ બે હજાર ચોવીસને બુધવારે આમ લખી એકાદશીનું વ્રત કરવાનું રહેશે એકાદશી પૂજાનો સમય વીસ માર્ચ સવારે છ પચીસથી લઈને નવ સત્યાવીસ સુધી સૌથી ઉત્તમ સમય છે જો આ સમયે આપણે પૂજા કરીએ તો વધુ ઉત્તમ ફળ મળે છે કદાચ કોઈ કારણસર આ સમયે પૂજા સમયે ન થાય ત્યાર પછી પણ પૂજા આપણે કરી શકાય છે અને જે લોકો એકાદશીનું વ્રત કરે છે તેને એકાદશીના વ્રતના પારણા કરવાના હોય છે એટલે કે વ્રતને પૂર્ણ કરવાનું હોય છે અને તે પારણાનો સમય પણ નિશ્ચિત હોય છે જે સમયે પારણાનો હોય તેજ સમયે પારણા કરવામાં આવે છે એકાદશીનું ફળ તો ઉત્તમ મળે છે તો ગુરુવાર બપોરે તો એકાદશી વ્રતના પારણાનો સમય છે ગુરુવાર બપોરે એકવીસ માર્ચ બપોરે એક થી લઈને ચાર ચાર ને સાત મિનિટ સુધી બપોરે આ સમય છે પારણાનો જે કોઈએ વ્રતના પારણા આ સમયે કરે છે તેને પૂરેપૂરું ફળ મળે છે જે કોઈ આ એકાદશીનું વ્રત કરે છે તેને એક હજાર તીર્થ યાત્રા કર્યા સમાન પુણ્ય ફળ મળે છે સાથે અનેક મહાન યજ્ઞો કર્યા સમાન પુણ્ય ફળ મળે છે જે કોઈ ભગવાન વિષ્ણુ ની પૂજા કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ જરૂર થાય છે ઓમ નમો ભગવતે વાસુદેવને જો મિત્રો આ એકાદશી વ્રત ની કથા સારી લાગે તો વિડિયો લાઇક કરજો શેર કરજો અને મારી ચેનલ ને સબસ્ક્રાઈબ જરૂર કરજો કોમેન્ટ બોક્સમાં ભગવાન નું નામ પણ જરૂર લખજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ